ચીન અને અમેરિકાના tariff યુદ્ધથી ભારતમાં હાશકારો, થશે આ પ્રોડક્ટ સસ્તી. હવે america ચીનથી આયાત થતા માલ ઉપર 125% tariff લાદશે. આના કારણે ચીની કંપનીઓને ભારે નુકસાન સહન કરવું પડી શકે છે. અમેરિકન બજારમાં મુશ્કેલી થયા પછી હવે ચીની કંપનીઓનું પૂરેપૂરું ધ્યાન ભારત પર રહેશે. જો કે આનાથી ભારતને જ ફાયદો થશે. હું છું નેન્સી, તમે મારી સાથે જોઈ રહ્યા છો Update Corner. ટ્રમ્પે ચીન ઉપર tariff વધારીને 125% કર્યો છે. આનો અર્થ એ છે કે હવે america ચીનથી આયાત થતા માલ ઉપર 125% tariff લાદશે. આના કારણે ચીનની કંપનીઓને ભારે નુકસાન સહન કરવું પડી શકે છે. તમને જણાવી દઉં કે america પછી હવે ભારત જ ચીન માટે એક સૌથી મોટું બજાર છે. અમેરિકાના tariff નિર્ણયથી ભારતને લાભ થવા જઈ રહ્યો છે. તો કેવી રીતે? તો ચીની કંપનીઓ ભારતને આપશે ડિસ્કાઉન્ટ. અમેરિકાએ tariff લાદ્યા પછી ચીનને અમેરિકામાં વેપાર કરવો મુશ્કેલ બની જશે, જેથી હવે ચીની કંપનીઓનું પૂરેપૂરું ધ્યાન ભારત પર રહેશે. જો કે આનાથી ભારતને જ ફાયદો થશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર હવે ચીની કંપનીઓ ભારતને વધુ ડિસ્કાઉન્ટ આપશે. ટ્રમ્પના tariff ને કારણે ચીની ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટ મેન્યુફેક્ચરિંગ કંપનીઓ હવે ભારતમાં વધુ ડિસ્કાઉન્ટ આપવાની તૈયારી કરી રહી છે. હાલમાં ચીનમાં ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ બનાવતી કંપનીઓ ભારતીય કંપનીઓને કુલ નિકાસ ઉપર 5% ડિસ્કાઉન્ટ આપી રહી છે. આ ડિસ્કાઉન્ટ ભારતીય જનતા માટે એક મોટી રાહત છે, કારણ કે આ સેગમેન્ટમાં માર્જિન ઘણું ઊંચું જોવા મળે છે. ચીન ઉપર દબાણ, ભારત માટે તક. ભારતમાં ઇલેક્ટ્રોનિક ઉત્પાદનોના ત્રણ ચતુર્ભાગો ચીનથી આવે છે. અમેરિકાએ ચીન ઉપર કુલ 125% tariff લાદ્યો ત્યારથી ચીની કંપનીઓમાં ઓર્ડર બંધ થઈ ગયા છે. વૈશ્વિક પુરવઠા શૃંખલામાં વિક્ષેપને કારણે ચીની ઉત્પાદકોને વધુ પડતા પુરવઠાનો સામનો કરવો પડી રહ્યો છે. આ કારણે ચીની કંપનીઓ દબાણ હેઠળ છે. અમેરિકાથી નિકાસ ઓર્ડરમાં ઘટાડો થવાના કારણે કિંમતો ફરીથી નક્કી કરવામાં આવશે. આવી સ્થિતિમાં ચીની કંપનીઓ ભારતને સસ્તા દરે ઇલેક્ટ્રોનિક ભાગો વેચશે. કંપનીઓ દ્વારા આપવામાં આવતા 5% ડિસ્કાઉન્ટને કારણે ભારતમાં રેફ્રિજરેટર, ટીવી અને સ્માર્ટફોનની કિંમતમાં 2થી 3 ટકાનો ઘટાડો થશે, જેના કારણે ગ્રાહકો આ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ સસ્તા ભાવે મેળવી શકશે. ફ્રીજ અને સ્માર્ટફોન થશે સસ્તા. ચીનથી આવતા ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટનો ઉપયોગ રેફ્રિજરેટર, ટીવી અને સ્માર્ટફોન જેવી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓમાં થશે. આ કારણે એવું માનવામાં આવે છે કે ભારતીય ઉત્પાદકો માંગ વધારવા માટે ચીન પાસેથી મળતા ડિસ્કાઉન્ટનો નફો આપી શકે છે. જો આવું થશે તો ભવિષ્યમાં રેફ્રિજરેટર અને સ્માર્ટફોન પણ સસ્તા થશે તેવી સંભાવના પૂરેપૂરી છે. ચીન માટે america પછી ભારત સૌથી મોટું બજાર છે. ચીન અમેરિકાને સ્માર્ટફોન, કમ્પ્યુટર, રમકડા, કપડાં, વિડીયો ગેમ્સ, ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓથી લઈને મેડિકલ પ્રોડક્ટ સુધીની બધી જ વસ્તુઓ વેચે છે. હવે tariff ના કારણે america તેના માટે નફાકારક બજાર રહેશે નહીં. આનો સરળ અર્થ એ જ થાય છે કે ચીન હવે america વચ્ચેના tariff યુદ્ધથી ભારતને ફાયદો થઈ શકે છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.